રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરની ઘટને કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને અકસ્માતના અને ગંભીર રોગના દર્દીઓને રાજકોટ જિલ્લાને જુનાગઢમાં રેફર કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક તરફ સરકાર ગતિશીલ ગુજરાતના નારાઓ લગાવી રહી છે અને આરોગ્ય બાબતની અનેક યોજનાઓ બહાર પાડી છે, પરંતુ વાત છે જિલ્લાના ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલની, કે જ્યાં વર્ષો પહેલા દાતાઓએ વતનનું ઋણ ચૂકવવાના હેતુથી તાલુકાના લોકોની સારી એવી આરોગ્ય સેવા મળી રહે તે માટે ત્રણ માળનું અદ્યતન બિલ્ડિંગ બનાવી આપ્યું હતું. દાતાઓને આશા હતી કે આ અદ્યતન બિલ્ડિંગમાં સારા નિષ્ણાંત ડોક્ટર આવશે અને લોકોને સારી એવી આરોગ્ય સેવા મળી રહેશે, પરંતુ આ આશા ઠગારી નીવડી છે, કારણ કે એક માત્ર છે કે સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટર જ નથી, જેને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં કુલ છપ્પન જેટલા બેડની વ્યવસ્થા છે, ઓક્સિજન પ્લાન્ટ છે, વેન્ટિલેટર મશીન છે, આધુનિક ઓપરેશન થિયેટર છે, ઓપરેશન માટેના આધુનિક સાધનો પણ છે, પરંતુ ડોક્ટર નથી તો આ સાધનો શું કામના? હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. કારણ માત્ર એક જ કે નિષ્ણાંત ડોક્ટર હોય તો સાધન ઉપયોગમાં આવે. આમ સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરની જગ્યા છે, જેમાંથી ત્રણ એમબીબીએસની બદલી થઈ જતા હવે એક એમબીબીએસ ડોક્ટરથી ગાડું રોડવાઈ રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં ક્રિયાકીય ડોક્ટરો નથી એની વાત કરી એ તો ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એમડી બાળરોગ નિષ્ણાંત, ઓર્થોપેડિક સર્જન, જનરલ સર્જન અને રેડિયોલોજિસ્ટ સહિતના અનેક મહત્વના ડોક્ટરોની જગ્યા ખાલી છે. ત્યારે અચાનક કોઈ અકસ્માતનો દર્દી આવે અથવા તો કોઈ ગંભીર રોગનો દર્દી આવે તો તેને ના છૂટકે રાજકોટ, જુનાગઢ, અમદાવાદ જેવા શહેરમાં સારવાર માટે મોકલવામાં આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષકે પણ વાતનો સ્વીકાર કર્યો કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરની જગ્યા ખાલી છે અને અમુક નિષ્ણાંત ડોક્ટરો છે જે સીએમ સેતુ અંતર્ગત સરકારની સૂચના મુજબ સવારે દોઢ કલાક અને સાંજે દોઢ કલાક આવે છે. કાયમી નિષ્ણાંત ડોક્ટરોમાં એમડી બાળરોગ નિષ્ણાંત, ઓર્થોપેડિક, જનરલ સર્જન અને આંખના સર્જન સહિત વિડીયોલોજિસ્ટની જગ્યા ખાલી હોવાનો ખુદ સિવિલ હોસ્પિટલના અધ્યક્ષે સ્વીકાર કર્યો છે. અધિક્ષકે એ વાતનો પણ સ્વીકાર કર્યો કે રેગ્યુલર નિષ્ણાંત ડોક્ટર ન હોવાને કારણે ગંભીર રોગના દર્દીઓ અથવા તો અકસ્માતના દર્દીઓને ના છૂટકે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રાજકોટ અથવા જુનાગઢ રિફર કરવામાં આવે છે. હોસ્પિટલના મહેકમ અનુસાર કુલ છાસઠના મહેકમ સામે આડત્રીસ જ જગ્યા ભરેલ છે.
યોગેશભાઈ પાસા, સામાજિક અગ્રણી, ધોરાજી. ધોરાજી સિવિલ હોસ્પિટલની અંદર ડોક્ટરોના કારણે ધોરાજીની હોસ્પિટલ દૂરધાણી થઈ રહી છે. ધોરાજીની હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટની સુવિધા છે, વેન્ટિલેટરની સુવિધા છે, ઓપરેશન થિયેટરની અંદર આધુનિક સારવારની સાધનોની સુવિધા છે, છતાં પણ આ હોસ્પિટલ ડૉક્ટરોના અભાવે દૂરધાણી થઈ રહી છે અને ધોરાજીની પ્રજા આરોગ્યલક્ષી સેવા માટે હેરાન પરેશાન થઈ રહી છે. તો જ્યારે જ્યારે ઇમરજન્સીના બનાવો આવે છે ત્યારે આ હોસ્પિટલમાંથી બીજી હોસ્પિટલોમાંથી રિફર કરવા પડે છે. તો એના માટે તાત્કાલિક હોસ્પિટલમાં ડૉક્ટરોની નિમણૂક થાય એવી અમારી ધોરાજી શહેરની પ્રજા વતી માંગણી છે. અને સાથે સાથે ધોરાજી એ ભાજપનો ગઢ છે. ધોરાજીમાં સંસદ સભ્ય પણ ભાજપના આવે છે, ધારાસભ્ય પણ ભાજપના આવે છે, છતાં પણ ધોરાજીની પ્રજાને આરોગ્યલક્ષી સુવિધા માટે હેરાન પરેશાન થવું પડે છે. તો સરકાર આ બાબતે તાત્કાલિક ધ્યાન આપે અને યોગ્ય અને નિષ્ણાંત ડૉક્ટરોની નિમણૂક કરે તેવી ધોરાજીની પ્રજા વતી અમારી માંગણી છે.
મારું નામ વીવી વઘાસિયા, એડવોકેટ નોટરી અને ધોરાજી વકીલ મંડળના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. ધોરાજી શહેરમાં ગુજરાત સરકાર તરફથીને અદ્યતન સરકારી હોસ્પિટલ બનાવવામાં આવેલી છે, પરંતુ આ અદ્યતન હોસ્પિટલમાં નિષ્ણાત ડૉક્ટરોના અભાવે ઇમરજન્સી પેશન્ટો બહુ હેરાન થાય છે અને અકસ્માતના કારણે ઇમરજન્સી સેવાના અભાવે બહારગામ એટલે જુનાગઢ, રાજકોટ કે જામનગર અન્ય સ્થળે ધકેલવા પડે છે. પરંતુ સમયના અભાવે ઘણા પેશન્ટો, દર્દીઓ અવસાન પામ્યા છે. આવા સંજોગોમાં ભારત સરકારના વડાપ્રધાન તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રજાના આરોગ્યલક્ષી કંઈક યોજનાઓ છે, પરંતુ અદ્યતન હોસ્પિટલ હોવા છતાં નિષ્ણાત ડૉક્ટરોના અભાવે ધોરાજીની આમ જનતા ખૂબ જ હેરાન પરેશાન થાય છે. તો ધોરાજીની આમ જનતા વતી મારી નમ્ર અરજ છે કે આ અદ્યતન હોસ્પિટલમાં તાત્કાલિક ઇમરજન્સી નિષ્ણાત ડૉક્ટર નિમણૂક કરે એવી હાર્દિક માગણી છે.
બાબરિયા છે. ધોરાજીની સરકારી આધુનિક હોસ્પિટલ દાતાઓના દાનથી બનેલી છે, તેમજ વિદેશથી દાતાઓએ લાખો રૂપિયાના સાધનો આપ્યા છે, જે નિષ્ણાંત ડૉક્ટર હાડકાના, બાળકોના, એમડી, ગાયનેક સર્જન, રેડિયોલોજીસ્ટ જેવા નિષ્ણાંત ડૉક્ટર ન હોવાના કારણે આ સાધનો વપરાઈ ગયેલ વગરના પડ્યા છે અને નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકી થઈ છે. જેઓએ અહીંયા નિષ્ણાંત ડૉક્ટર ન હોવાના કારણે જુનાગઢ અને રાજકોટ જેવી મોંઘી દાટ હોસ્પિટલોમાં સારવાર લેવા જવું પડે છે. તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે તાત્કાલિક નિષ્ણાંત ડૉક્ટરોની નિમણૂક કરે. આ અંગે અમે મુખ્યમંત્રી ફરિયાદ સેલ, આરોગ્ય મંત્રી અને ધારાસભ્ય અને સાંસદશ્રીને પણ અનેકો વખત રજૂઆત કરી છે, તો જેથી કરીને તાત્કાલિક નિમણૂક થાય એવી અમારી વિનંતી છે.
ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
એસટીએસ ધોરાજીની વાત કરીએ તો વર્ગ એકના તબીબોમાં હાલમાં સુપ્રિન્ટેન્ડન્ટ, પેથોલોજિસ્ટ અને બે એનેસ્થેટિસ્ટ, કુલ ચાર જગ્યાઓ ભરેલી છે. બાકી જે મેઇન બ્રાન્ચીસ કહેવાય, જનરલ સર્જન છે, એમડી છે, ગાયનેક છે, પીડિયાટ્રિક છે, આંખોના ડૉક્ટર છે, રેડિયોલોજિસ્ટ છે, તમામ ખાલી છે. એની અવેજીમાં અમે physician, ophthalmic surgeon, paediatric, ગાયનેકની CM સેતુમાં વ્યવસ્થા કરેલી છે. સીએમ સેતુના તબીબો દિવસમાં ત્રણ કલાક, એટલે સવારે દોઢેક કલાક અને સાંજે દોઢેક કલાક ફરજ બજાવે છે. રેગ્યુલર તબીબ ન હોવાના લીધે ઇમરજન્સી હેડ ઇન્જરી કે એવા ઓર્થોપેડિકના કેસોમાં અમારે ન છૂટકે જુનાગઢ સિવિલ ખાતે રિફર કરવા પડે છે. મેડિકલ ઓફિસરની વાત કરીએ તો અમારી પાસે ચાર મેડિકલ ઓફિસરની સેન્કશન જગ્યાઓ છે. એમાંથી હાલમાં એક જ જગ્યા ભરાયેલી છે અને બીજા જે બે તબીબ છે એમને હાયર એજ્યુકેશનમાં એડમિશન મળવાથી એમણે છોડી દીધું, એટલે વિનાની શ્રી તરફથી અમને બે તબીબો રાજકોટ પીડીયુ અને પીકે હોસ્પિટલમાંથી પ્રતિનિયુક્તના ધોરણે ફરજ બજાવે છે. ટોટલ અમારું મહેકમ જોઈએ તો સિક્સટી સિક્સ મહેકમની સામે અમારું લગભગ થર્ટી એઇટ જગ્યાઓ ટોટલ ખાલી છે. એમાંથી વર્ગ ત્રણ અને વર્ગ ચારના સરકારશ્રી એમને આઉટસોર્સના પાવર આપેલો હોવાથી જગ્યાઓ ભરાયેલી છે. ડૉક્ટરોની ક્લાસ વન મહંદ હશે અને ક્લાસ ટુની તો લગભગ સેવન્ટી ફાઇવ પર્સન્ટ જગ્યાઓ ખાલી છે.
સાહેબ, શું કહેશો, આપના હોસ્પિટલની અંદરમાં ઓક્સિજન પ્લાન્ટ પણ છે અને વેન્ટિલેટર જેવી અનેક સુવિધાઓ છે, અન્ય સાધનો છે, એ પણ ધૂળ ખાઈ રહ્યા છે ડૉક્ટર ન હોવાના કારણે, શું કહેશો?
કોવિડના સમયમાં સરકારશ્રી અમને નાઇન્ટી બેડનું ડીસીએચસી અમારું હતું. અમારી પાસે ઓક્સિજન પ્લાન્ટ ચાલુ હાલતમાં છે, લિક્વિડ મેડિકલ ઓક્સિજન છે જેનું પેસુ લાઇસન્સ હજુ પેન્ડિંગ છે. અમારી પાસે દસેક જેટલા વેન્ટિલેટર, ઓક્સિજન કોન્સન્ટ્રેટર અને જમ્બો સિલિન્ડર પચાસ જેટલા છે અને બી ટુ ટાઈપના સિલિન્ડર પણ છે, ઉપયોગમાં આવે છે, પણ હમણાં કોવિડની પરિસ્થિતિ ન હોવાથી બિન વપરાશી છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.